હા મિત્રો, રાવણે મરતી વખતે સ્ત્રી વિશે 8 ઘિનાઉ વાતો કહી હતી, જે આજે સાચી થઈ રહી છે. આ વાતો કડવી છે, પરંતુ સાચી છે. મિત્રો, રાવણનું નામ સાંભળતા જ લોકો તેની બુરાઈઓ વાત કરવા લાગતા છે, પરંતુ રાવણને આ બ્રહ્માંડના સૌથી ધણી માનવામાં આવે છે. તે શિવનો ખૂબ મોટો ભક્ત હતો. એવી કોઈ દિવસ નથી ગઈ કે જેમણે શિવજીની આરાધના ન કરી હોય. પરંતુ રાવણના એક કામે તેને બુરો બનાવ્યો. સીતા માતાનું અપહરણ કરીને તેણે પોતાને રાણી તરીકે જોવાના સ્વપ્નમાં ભૂલ્યા હતા કે જે સીતાનું અપહરણ કરી રહ્યો છે તે અયોધ્યાના રાજા દશરથની પુત્રવધુ છે, જેનો ખામીજાના માટે તેણે પ્રાણ આપીને ચૂકવવો પડશે. તે જ કડીમાં એક મહાન ધ્યાની પંડિત હોવાને કારણે રાવણે પોતાના પ્રાણ ત્યાગતા સમયે ઘણા સારી વાતો પણ જણાવી હતી, જેમાં તેણે મહિલાઓના 8 અવગણનાઓ વિશે વર્ણન કર્યું હતું. અને આજે અમે જ બુરાઈઓ વિશે વાત કરશું, તેથી કૃપા કરીને વિડિયો અંત સુધી જરૂર જોઈને જવું. તો ચાલો વિડિયો શરૂ કરીએ. મિત્રો, મારો તમારાથી વિનંતી છે કે જો વિડિયોને ગમ્યો હોય તો કૃપા કરીને વિડિયોને એક લાઇક જરૂર કરશો અને કોમેન્ટમાં જય માં લક્ષ્મી લખવાનું ભૂલશો નહીં. 1. મિત્રો, રાવણના અનુસાર મહિલાઓ ભલે જ કપડાથી, ગહણાથી પોતાને સજાવશો, પરંતુ દિલથી પવિત્ર ન હોવાનો ધ્યાન રાખવો જોઈએ. સફાઈનું ધ્યાન ન રાખવાને કારણે રાવણે મહિલાઓને અપવિત્ર કહ્યું હતું. મિત્રો, અપવિત્રની વાત માફ કરશો, આ વાત સાંભળી તમને ખરેખર ખરાબ લાગતું હશે, પરંતુ રાવણના મત પ્રમાણે મહિલાઓ અપવિત્ર હોય છે અને તેમના મનમાં શુદ્ધતાનું અભાવ હોય છે. 2. મહિલાઓ અવિવેકી હોય છે, એટલે એ ઘણીવાર ભાવિ અવસ્થામાં આવીને ખોટા નિર્ણય લઈ લે છે, જેનો અહેસાસ તેમને બહુ મોડે થાય છે. તેથી રાવણે કહ્યું કે સ્ત્રીઓ કેટલી જ બહાદુર હોય, પરંતુ તેમના મનમાં મારે એક ભય જરૂર અનુભવાતો છે અને આ ભય તેમને અજીબો ગરીબ કાર્ય કરાવવા લાગે છે. આ ભયના કારણે તેમની બુદ્ધિ બગડી જાય છે. હા દોસ્તો, રાવણના અનુસાર સ્ત્રીઓ ભલે જ જ્ઞાનવંતી અને બુદ્ધિશાળી હોય, પરંતુ ઘણીવાર તેમને વિવેકની ખામી જોવા મળે છે, જેના કારણે તેઓ બિનવિચારણા કરીને નિર્ણય લે લે છે અને મોટી સમસ્યામાં પડી જાય છે. 3. ખોટું બોલવું. સ્ત્રીઓ ઘણીવાર ખોટું બોલે છે, કારણ કે તેઓ કોમળ હૃદયની હોય છે, જે પોતાના નિકટના લોકોની વાતો છુપાવવા માટે ખોટું બોલી દે છે અને આ જ બુરાઈનો કારણ બને છે.
રાવણના મુજબ પત્નીઓમાં જે બીજું દસરા એક અવગણના લાંબા સમયથી જોવા મળે છે, જે છે તેમના સતત ખોટા બોલવાની આદત. આવું નથી કે તેઓ પળ પળ ખોટું બોલે છે, પરંતુ વાતોને છુપાવવા માટે તેઓ ઘણી વખત ખોટું બોલવાનું સહારો લે છે. આ સાચું છે કે પૂરા રામાયણ કાળમાં મંદોદરીએ પણ રાવણને ઘણી ખોટી વાતો કહેલી. ઘણી વખત તેણે રાવણના સામે વાતોને છુપાવ્યા. એટલું જ નહીં, યુદ્ધ દરમિયાન મંદોદરીએ દુશ્મનનો સાથ પણ આપ્યો. રાવણના અનુસાર પત્નીઓ ઘણીવાર ખોટું બોલીને પોતે જ ફસાઈ જાય છે અને પોતાના પતિને પણ મુશ્કેલીમાં મૂકી દે છે, પરંતુ સત્ય એક ન એક દિવસ સામે આવી જ જાય છે. પછી તેમને આ બાબતનું અફસોસ થાય છે. 4. અસ્થિર અને ચંચળ મહિલાઓ અસ્થિર વિચારધારા અને ચંચળ મન ધરાવતી હોય છે, એટલે તેમના મનને સમજવું ખૂબ મુશ્કેલ હોય છે. રાવણના અનુસાર સ્ત્રીઓમાં પુરુષોની તુલનામાં વધારે ચંચળતા હોય છે. તેમનું મન ક્યારે લાંબા સમય સુધી એક જ વાત પર અટકતું નથી. થોડા સમયમાં જ તેઓ પોતાની જ કહેલી વાત પર મન બદલી લે છે, જેના કારણે પરિસ્થિતિઓ અસ્થિર થઈ જાય છે અને કાબૂમાં ન આવે. 5. સ્વાર્થી અને માયાવી મહિલાઓ સ્વાર્થી અને જિદ્દી હોય છે અને પોતાની જિદ્દ પૂરી કરવા માટે તેઓ કથાઓ ગઢી લે છે અને મોહમાયાના ખેલ રમે છે. રાવણે પોતાના પત્નીઓના જે અવગણના વિશે વાત કરી હતી એ છે તેમની માયા રચવાની કળા. તેના અનુસાર આ સ્ત્રીઓ જાણે છે કે ક્યારે શું કરવું, જેથી પરિસ્થિતિ તેમના માટે અનુકૂળ બની રહે. રાવણના મત મુજબ સ્ત્રીઓ પોતાનો સ્વાર્થ પૂરો કરવા માટે ઘણા પ્રકારની માયા રચે છે અને દુનિયા તેમને આ માયાથી બેહમાની રાખે છે. મહિલાઓ પોતાનું કામ સિદ્ધ કરવા માટે શું શું કરે છે તે અંગે પણ રાવણે ચર્ચા કરી છે. રાવણની વિચારધારા અનુસાર પોતાની વાત માનવવા માટે સ્ત્રીઓ રોષે આવે છે, રોષનો નાટક કરે છે અને ઘણીવાર પ્રલોભન પણ આપે છે. મહિલાઓને કામ કરાવવા માટે તેઓ ખૂણેથી ખૂણેથી જાગૃત કરે છે અને જરૂર પડતી વખતે દરેક રીતે મનાવે છે, પરંતુ અંતે પોતાની તે જ કામ કરી લે છે. 6. તેઓ થોડી ચિંતા કરી જાય છે. હકીકતમાં મહિલાઓ બહાદુર હોય છે, પરંતુ કઠિન પરિસ્થિતિઓ આવી જતાં જ તેઓ ખૂબ જ ઝડપથી હરામ કરે છે.
રાવણની પત્નીઓના પાંચમા અવગણના વિશે જે વાત કરી છે તે છે તેમનું ડરપોક હોવું. સ્ત્રીઓ ખૂબ જ ઝડપથી ઘરાઈ જાય છે. જો પરિસ્થિતિમાં અચાનક બદલાવ આવે તો તેઓ ભય ભાસે છે કે આગળ શું થશે. મંદોદરીએ પણ એવું જ વર્તન કર્યું જ્યારે તેને ખબર પડી કે શ્રીરામ મહાદેવના પરમ ભક્ત છે, તે રાવણ સાથે યુદ્ધ કરવા માટે લંકા પહોંચી ગયા છે, તો તેની પત્ની પાસે પતિની મૃત્યુનો ભય થવા લાગ્યો અને આ ડરથી તેણે પોતાના પતિને યુદ્ધ ન લડવા માટે સલાહ આપી અને પોતાનો બળ બતાવવાને પહેલા જ હાર માનવા અને ક્ષમા માંગવા માટે કહ્યું. 7. દયા દેખાડતી નથી. સામાન્ય રીતે મહિલાઓ નમ્ર હૃદયવાળી હોય છે, પરંતુ જો કોઈ એક વખત તેમની નજરથી ઉતરે છે તો તેને સહેલાઈથી માફ કરવાને તૈયાર નથી. રાવણના અનુસાર સ્ત્રીઓનું સાતમું અવગણ એ છે નિર્દયતા. સ્ત્રીઓ દયા તો કરતી હોય છે, પરંતુ જેના પર તેમને દયા ન આવે તે માટે નહીં. આવે ત્યારે તેઓ ક્યારેય તેના પર ભવિષ્યમાં પણ દયાનુભૂતિ નથી દર્શાવતી. આ તો તેમની નિષ્ઠા જ સમજો.
8. રાવણે કહ્યું હતું કે મહિલાઓ સાહસિક હોય છે, પરંતુ ઘણીવાર તેઓ પોતાના શક્તિનો ઉપયોગ ખોટી જગ્યાએ કરે છે. શ્રી રામચરિત માનસમાં લખેલ બેતા મુજબ પત્નીઓમાં જે અવગણ જોવા મળે છે તે છે વધારે સાહસ હોવું. સાહસ હોવું સારી વાત છે, પરંતુ રાવણના અનુસારે સ્ત્રીઓ સામાન્ય રીતે પોતાના સાહસનો ઉપયોગ ખોટી જગ્યાએ કરી લે છે. જેમ જ તેઓ પોતાને અથવા જેમ તેઓ પરિસ્થિતિની અપેક્ષા રાખે છે એમાં વિરુદ્ધ કંઈક દેખાય ત્યારે તેઓ તેને બદલવા માટે સાહસ નીકાળે છે, સાથે આગળ વધે છે, પરંતુ તેઓ સમજતા નથી કે જે હિંમત તેઓ દર્શાવે છે તે સાચ હે કે નહીં. મિત્રો, આ જાણકારી તમને સારી લાગે તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો. હવે મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ધન્યવાદ.